નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરું તો બ્લોક નંબર 10 જે છે તેમાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને હવે આપ જોઈ શકો છો, બ્લોક નંબર 9માં હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તેમજ મિત્રો, સફેદ ડુંગળીનો વકલ આજે પણ એક આવેલો છે ને એના બજાર ભાવ મિત્રો 741 રૂપિયા. હાલ ગઈકાલે પણ 741 રૂપિયા બજાર ભાવ બોલાણો હતો, આજે પણ આ ડુંગળીના 741 રૂપિયા બજાર ભાવ બોલાયો છે. હમણાં આપણે તમને દેખાડું, ડુંગળી સફેદ છે. અને મિત્રો, અત્યારની બજારની વિશેની વાત કરું તો હાલ બજારમાં અત્યારે થોડી હવે તેજી મને દેખાય છે, જે હમણાં હું તમને આગળ વિડીયોમાં જણાવું. હરાજી ચાલુ છે, આગળ જોઈ શકો છો. તો અહીંયા હમણાં હરાજીમાં જઈને જ આપણે બજાર જાણવાના છે કે અત્યારે કેટલીક તેજી છે. તો સફેદ ડુંગળીનું આપ જોઈ શકો છો, તોલ પણ ચાલુ થઈ ગયો છે. તો ચાલો તમને અહીંયા રૂબરૂ જઈને દેખાડું. તો મિત્રો, આ છે 741 રૂપિયામાં માલ વેચાણો છે એ સફેદ ડુંગળીનો. જોઈ શકો છો તમે, ક્વોલિટી, સાઇઝ બધું સારું છે. અને તમને લીસ્ટ પણ દેખાડી દો. અત્યારે જોઈ શકો છો, અહીંયા તોલ પણ ચાલુ થઈ ગયો છે, મજૂર આવી ગયા છે ને આ લીસ્ટ છે એનું જોઈ શકો છો. જે કે દલાલે લીધો છે. સફેદ ડુંગળી છે, 741 રૂપિયા ભાવમાં વેચાણો છે આ માલ. તો મિત્રો, આના 541 રૂપિયા ભાવ થયો છે ને જોઈ શકો છો તમે, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી માલ છે, થોડુંક ઉગેલું છે અને કલર લાઇટિંગ એ તમે જોઈ શકો છો, એટલું બધું કલર લાઇટિંગ એ નથી એની અંદર. 541 રૂપિયા ભાવ થયો, એટલે બજારોમાં અત્યારે થોડી એવી તેજી આવેલી છે. આ પ્રકારના મીડિયમ ક્વોલિટી માલ હોતી છે અંદર મિક્સમાં, 541 રૂપિયા ભાવ થયો. મિત્રો, આના 591 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આમાં ઉગેલું જોઈ શકો છો, ઉગેલું હોતે છે આની અંદર. અને ભૂંગળા ટાઈપ ડુંગળી છે, 591 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું ભૂંગળા ટાઈપ છે, બાકી કલર છે આમાં, ડુંગળીમાં કલર છે થોડોક, પણ ભૂંગળા ટાઈપ છે ડુંગળી. 591 રૂપિયા ભાવ થયો છે. 681 રૂપિયા ભાવ થયો છે. બાજુમાં ગુલટી છે. 381. મિત્રો, આના 681 રૂપિયા ભાવ થયો છે અને બાજુમાં ગુલટી વેચાણીને 381 રૂપિયા ભાવ થયો છે. પહેલાં તમને આ ડુંગળી દેખાડી દઉં. આના 681 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં તમે જોઈ શકો છો, થોડીક મોટી સાઇઝ છે આની અંદર ને થોડીક મીડિયમ સાઇઝ હોય, બાકી ગુલટી ને એવું બધું આની અંદર મિક્સમાં છે. આ પ્રકારની ગુલટી હોતી છે અને 681 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ હોતે થોડોક અંદર મિક્સમાં છે અને ઉગેલું તો લગભગ બધાયમાં છે જ. આ પ્રકારનો માલ થોડોક અંદર મિક્સમાં છે. 681 રૂપિયા ભાવ થયો.
આના જોઈ શકો છો તમે, આના 381 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી છે, લાંબી ગુલટી છે આ પ્રકારની. 381 રૂપિયા ભાવ થયો છે આનો. બાકી બધી ગુલટી જ છે. 381 રૂપિયા.
ઘઉં એક છે અને તલ છે.
તો મિત્રો, આના 521 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝ ને મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. 521 રૂપિયા ભાવ થયો છે આનો. બાકી સાઇઝ એ મીડિયમ છે ને ક્વોલિટી મીડિયમ છે. 521 રૂપિયા ભાવ થયો છે, એટલે મીડિયમ ક્વોલિટીમાં થોડીક સુધારો છે સવારથી જ. 521 રૂપિયા. આ ભાઈ ખેડૂત લઈને આવ્યા છે અને 521 રૂપિયા ભાવ આવ્યો છે એનો. 481 રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. તમને ગુલટી હમણાં દેખાડું. તો મિત્રો, પેલા જે ગુલટી વેચાણી છે 481 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આ ગુલટીના થયા છે 481 રૂપિયા. એટલે તમે જોઈ શકો છો, મીડિયમ લોકલ ક્વોલિટી જે માલ છે એમાં અત્યારે થોડી એવી તેજી દેખાય છે. 481 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે અને વકલે તમને દેખાડી દઉં, જોઈ શકો છો તમે, 18-19 કટાનો વકલ છે. 481 રૂપિયા ભાવ થયો છે. અને બાકી આ બાજુમાં વેચાણું છે, આ મીડિયમ ક્વોલિટી છે, આના 571 રૂપિયા ભાવ થયો છે. વાયરસ વાળું તમે જોઈ શકો છો, આની અંદર માલ છે. આના 571 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં આની અંદર બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ ક્વોલિટી મીડિયમ છે. સુપર ક્વોલિટી નથી ને હાવ બગડવાળી નથી, મીડિયમ ક્વોલિટી છે ભાઈ. આ 571 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝમાં બધું છે આની અંદર, ઝીણા મોટું બધું મિક્સમાં છે. 571 રૂપિયા ભાવ થયો છે. વકલ તમે જોઈ શકો છો, 100 કટ્ટા ઉપરનો વકલ છે. 571 રૂપિયા. તેમજ મિત્રો, બીજા ભાગમાં વધારે વાત કરી 9 નંબરના બ્લોકમાં, તો પિતૃકૃપા દલાલમાં એક એમ કહી શકાય કે સોનાનો વકલ આવેલો છે. 10 કટ્ટાનો વકલ છે, જૂની પેઢીપતિનો છે, ક્વોલિટી બહુ સારી છે. આ ખેડૂત છે જો લઈને આવ્યો છે આ ખેડૂત, અને 10 કટ્ટાનો વકલ છે અને બહુ સારી ડુંગળી છે, જૂની પેઢીપતિ છે. હરાજીનું કામકાજ અહીંયા બાજુમાં ચાલુ છે. હમણાં હરાજી આવેલા, આના પણ બજાર ભાવ જોઈએ કેટલા બજાર ભાવ થાય છે. અને ટ્રાફિક તમે જોઈ શકો છો, ટ્રાફિક પણ સારો છે આજે, લેવલ પણ સારી છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજી આવી ગઈ છે.
મિત્રો, 1061 રૂપિયા ભાવ થયો હે. મિત્રો, 1061 રૂપિયા ભાવ થયો છે ને આ ક્વોલિટી જોવો તમે, હજી આવી ક્વોલિટી જો અત્યારે લગન આવી ક્વોલિટી એટલે બહુ સારું કહેવાય એમ. સાઈઝમાં છે બધું ઝીણા મોટું બધું છે, બાકી ક્વોલિટી સારી છે. ફોતરું તમે જોઈ શકો છો, હજી ફોતરું છે, પતિ વાળો માલ છે, હજી પતિ છે. 1061 રૂપિયા ભાવ થયો ભાઈ. હા, 1061 રૂપિયા ભાવ થયો ભાઈ. વિશાલભાઈ લીધે ગાંડુ ભગવાનમાં. અને આ કેળું લઈને આવ્યા છે, કયું ગામ કીધું? કોરી રામપુર ગામથી આવ્યા ભાઈ. 1061 રૂપિયા ભાવ આવ્યો આ પીળી પત્તીનો. તેમજ મિત્રો, સારી ક્વોલિટીની વાત કરીએ તો અહીંયા સાવલિયા દલાલમાં બે વકલ છે ને બે ક્વોલિટી સારી જ, કલર વાળો માલ છે. બે મિત્રો ભેગું જ મૂકી દીધું છે. 721 રૂપિયા ભાવ થયો ભાઈ એનો. 721 રૂપિયા ભાવ થયો ભાઈ. ક્વોલિટી જોઈ લો તમે, આ ક્વોલિટી છે ને કલર એકદમ સુપર ક્વોલિટી કલર છે. 721 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક નાના મોટું છે પણ ક્વોલિટી બહુ સારી છે. બે વકલ છે. આ વકલ છે સાવલિયા દલાલમાં 40 કટાનો વકલ છે અને હજી એક બીજો વકલ છે. બે ડુંગળી સેમ જ છે, કઈ ફેર નથી. આને 721 રૂપિયા જ ભાવ થયો છે. બે ડુંગળી સેમ જ છે. આ વકલ જોઈએ તો ભાઈ કેટલાનો વકલ છે જોઈ લઈએ આપણે. આ 50 કટાનો વકલ છે, એટલે બે ત્રણ 90 કટા હે ભાઈ. 721 રૂપિયા ભાવ થયો આનો. 721 રૂપિયા ભાવ થયો છે ને ભાઈ. ગાંડુ ભગવાનમાં વકલ આવ્યો છે, વિશાલભાઈ લીધો છે 721 રૂપિયામાં આ ક્વોલિટી માલ લીધો છે. 90 કટાના બે ત્રણ વકલ છે, સાવલિયા દલાલમાં વેચાણા છે 721. એટલે મિત્રો સુપર માલમાં જોઈએ તો અત્યારે બજાર હજી એવી નવી છે, બાકી મીડિયમ માલમાં થોડીક બજાર સારી છે અને 721 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવને અત્યારની બજાર પોઝિશનની વાત કરી મિત્રો તો હાલ મીડિયમ માલ અને ગુલટી આ બેમાં થોડીક એવી તેજી છે ને સુપર માલની મિત્રો વાત કરી તો 650 રૂપિયાથી લઈને 750 રૂપિયા સુધીનો હાલ બજાર ભાવ બોલે છે. સારી ક્વોલિટી એટલે સારા માલ કલરવાળા જે આપણે કહી એના 650થી 750 રૂપિયા સુધીનો. અને ગુલટીમાં તેજી છે તો ગુલટીમાં કેવા માલમાં તેજી એ પણ તમને અત્યારે હું અહીંયા દેખાડી દઉં કે આવી જે સારી ક્વોલિટી હોય, સાફ કરેલી ને સારું હોય માલ, એમાં થોડીક તેજી છે. બાકી તો બધી 150 રૂપિયાની આસપાસ વેચાય છે. આવો માલ હોય તો એના 400 450 રૂપિયા સુધીના ભાવ તમને મળી જાય.
તો આ પ્રકારની તમે ગુલટી ચોખ્ખી કરીને લેવો ને તો ગુલટીના તમને બજાર ભાવ મળે. તો આ વિડીયોમાં બસ આ પ્રમાણે જ હતું. હવે મળશું પાછા, એક ત્રીજો ભાગ પણ બનાવવાના છે આપણે આગળ, તો પાછા મળશું પાછા ત્રીજા ભાગમાં. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.